હેલો બિઝનેસમેન, ફક્ત પાંચ જ મિનિટમાં શરૂ કરો digital marketing. પાંચ મિનિટમાં digital marketing કરવાનો એક જ ઓપ્શન છે, Instagram રીલ બૂસ્ટ. તમારા બિઝનેસની અંદર રીલ્સ મૂકો, એની નીચે આવશે બૂસ્ટનો ઓપ્શન. બૂસ્ટ ઉપર ક્લિક કરશો એટલે આવશે ઇન્ટરેસ્ટ. તમે કેવા લોકોને રીલ્સ બતાવવા માંગો છો એ વસ્તુ તમારે એમાં મેન્શન કરવાની છે. પછી એજ સિલેક્ટ કરવાની છે, કેટલાથી કેટલી ઉંમરના લોકોને બતાવવાની છે. લોકેશન સિલેક્ટ કરવાનું છે, તમારા લોકેશનના પંદરથી વીસ કિલોમીટર રેડિયેશનની અંદર તમારી રીલ્સ પ્રોવાઈડ થવી જોઈએ. જેન્ડર સિલેક્ટ કરવાનું છે, મેલ કે ફિમેલ, કેવા લોકોને તમારે બતાવવું છે. હવે રીલ બુસ્ટિંગના ફાયદા શું એ હું તમને જણાવું કે જો તમે રીલ બુસ્ટ કરો છો તો તેમાં લાઇક, શેરિંગ અને પ્લસ રીચ વધશે. તમે કોઈ પણ નેક્સ્ટ રીલ મૂકશો તો તમારા પેજની ઓર્ગેનિક રીચ વધેલી હશે, તો નેક્સ્ટ રીલની અંદર તમને સીધો પરફોર્મન્સ સારું આવશે. એના માટે ડાયરેક્ટ તમારું ક્લોઝિંગ થશે અને નેક્સ્ટ રીલ મૂકવામાં તમને ફાયદો થશે. તો આ આખું ફક્ત પાંચ જ મિનિટની અંદર તમારે Instagram digital marketing થઈ જશે. Thank you.